રાજ્યના ગામડાઓમાં હવે ફરી એક વખત સરપંચ રાજ આવશે. જ્યારે ભાવનગરના વરતેજ ગ્રામ પંચાયતની વાત કરીએ તો અહીં વરતેજ ગ્રામજનોએ ગામની સમસ્યા અને વહીવટદારથી ચાલતા શાસન અંગે પોતાની શું છે ગ્રામજનોની સમસ્યા અને તેને લઈ કેવી છે, છેલ્લા ત્રણ વર્ષથી સરપંચ વગર ગામ લોકોને ખૂબ મુશ્કેલીઓ ભોગવવી પડી છે અને વરતેજ ગામમાં પાણી તેમજ લાઇટના પ્રશ્નોના કારણે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. રોડ રસ્તાઓ તૂટી ચૂક્યા છે. વહીવટીદારના શાસન હોવાને કારણે કામો થઈ શકતા ન હતા અને વિકાસની દ્રષ્ટિએ કામો નથી થતા, તો તે વરતેજ માટે દુર્ભાગ્ય છે અને સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી, જેના કારણે વિકાસ થતો નથી. ગામના લોકો ચૂંટણી પૂર્વ પોતાની સમસ્યાઓને આવશ્યકતાઓ વ્યક્ત કરી રહ્યા છે અને છેલ્લા ત્રણ વર્ષથી ચૂંટણી ન થવાને કારણે ઘણા વિકાસના કામો અધૂરા રહી ગયા છે. ગામના રહેવાસીઓ બજાર માર્કેટની જરૂરિયાતો અને રસ્તાઓ અને પાણીઓના જે વીજળી જેવી સમસ્યાઓ અંગે રજૂઆત કરી રહ્યા છે, તો તેઓ ઈચ્છે છે કે નવી પંચાયત રચાય પછી ગામમાં વિકાસ કાર્ય ઝડપથી થાય.
મારું નામ આલજીભાઈ ખીમજીભાઈ જોગદિયા. અમારા વિસ્તારની અંદર ગ્રામ પંચાયતની અંદર એવા સરપંચની જરૂર છે કે અમારે અહીંયા સાફ સફાઈ થવી જોઈએ, લાઇટ થવી જોઈએ, પાણી મળવું જોઈએ ને રોડ રસ્તા સફાઈ થવા જોઈએ ને રોડ રસ્તા વ્યવસ્થિત રીતે બનવા જોઈએ, એવા સરપંચની અમારે જરૂર છે.
કયા વિસ્તારમાંથી બોલો, શું સમસ્યા?
દલિત વિસ્તાર, દલિત વિસ્તાર, હરિજન વણકરવાસ.
સમસ્યા શું છે?
સમસ્યા કે અમારો અહીંયા સફાઈ બરોબર થતી નથી, પાણી વ્યવસ્થિત રીતે મળતું નથી.
બળદેવ સોલંકી, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. છેલ્લા ત્રણ વર્ષથી આખા ગુજરાતની અંદર જે રીતે વહીવટદારના શાસનો હતા એવી જ રીતે વરતેજ ગામની અંદર પણ વહીવટદારનું શાસન હતું. છેલ્લે વહીવટદાર શાસનનો અંત આવનારી બાવીસ તારીખે આવવાનો છે. જે રીતે સરકારની નીતિઓને કારણે વહીવટદાર શાસનોમાં લોકોને પડતી મુશ્કેલીઓમાં જેવી પ્રાથમિક સુવિધાઓ છે, ગટર છે, પાણી છે, આરોગ્યની વ્યવસ્થાઓ છે, શિક્ષણની વ્યવસ્થાઓ છે, સ્વચ્છતાની અવ્યવસ્થાઓ છે, આ તમામ કાંઈક ને
મને મારું નામ છે મુકેશભાઈ. ગામમાં તો આપણે અત્યારે તો એવું સમસ્યાઓ છે કે જે ગામના આપણે જે સરકારી દવાખાના છે અને ગામ પણ ગામમાં જે કાંઈ રોડ છે, રસ્તા, અમુક જે પાણીના જે લાઈનો છે એ બધું વ્યવસ્થિત રીતે અને જે નદીનું જે થોડુંક પાણીનું જે ડેમો બને ઉપર બને અને જે ખેડૂતોને થોડુંક જેનાથી ફાયદો થાય એવું આપણે આવનાર જે સરપંચ છે તેની પાસે આપણે એવી આશા રાખીએ છીએ કે ગામમાં આવા બધા સારા વિકાસોના કામ થાય. એમાં એટલું બધું જે સરપંચ હોય, જે બેઠા હોય અને ગામના હોય તો ફેર પડે કે ભાઈ ગામના હોય એટલે વિકાસના કામો વધારે, સરપંચ બેઠા હોય તો. અને વહીવટદારો તો બહાર જાવ આવવાનું રહેતું હોય એટલે એટલું બધું સંકલન ન થઈ શકે, એના માટે થોડુંક અગવડતા પડે, પણ બધું થાય એવું એવું છે.
મારું નામ સોલંકી સંજયભાઈ છે. હું વરતેજ ગામનો વતની છું. વરતેજ ગામમાં લગભગ ત્રણેક વર્ષથી વહીવટદારી શાસન હતું, જેના લીધે ગામના મૂળભૂત પ્રશ્નો જે હોય તેને વાસા મળી નથી અને ઘણી સમસ્યાઓ અત્યારે હાલ ગામમાં પાણી વ્યવસ્થાની, ગટર વ્યવસ્થાની અને રોડની મુખ્ય મુખ્ય જરૂરિયાતની જે સમસ્યાઓ છે મૂળભૂત અત્યારે હાલ છે. આવનારી પંચાયતની ચૂંટણીમાં જે સરપંચની ચૂંટણી આવી રહી છે તેમાં મુખ્ય અમે ગામના લોકો એવું ઈચ્છીએ છીએ કે એવા સરપંચને ચૂંટાવવામાં આવે અને એવા સરપંચ ચૂંટાય કે જેઓ ગામની મૂળભૂત સમસ્યાઓ જેવી કે વિદ્યાર્થીઓ માટે ગ્રાઉન્ડ, વિદ્યાર્થીઓ માટે અને વડીલો માટે ગામમાં લાઇબ્રેરી, ગામમાં જાહેર શૌચાલય, ગામનું બસ સ્ટેન્ડ, ત્યાં બધી બસોનો સ્ટોપ મળે અને ગામના
ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેંક વાળી શેરી અને વિસ્તારો.